ચાલુ જ છે, તમે બોલો કંઈક.
બાપા વિશે તો આપણથી હું યાર કહેવાય, બરોબર ને? આ તો ભક્તિની ધરતી છે, નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, સંતસુરા નિપજાવતી આ ધરતીની છે અમીરાજભાઈ, બરોબર?
હા,
બગદાણા ગામ હતું એને ધામ કરી નાખ્યું. એ જ પરમ પૂજ્ય બજરંગદાસ બાપા બગડ નદીના કાંઠે જે બિરાજમાન છે. આપણે દર્શન કરીએ ને.
જય જય સીતારામ સીતારામ. રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખ્યાલ લાગી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે મિત્રો હું રાષ્ટ્રીય સંત ભૂમિની અંદર હાલ એટલે કે બગદાણાની અંદર હાલ ઉપસ્થિત છું. આજે મિત્રો 14 છે અને આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે, એટલે જે અહીંથી એમ કહેવાય કે ગુજરાતભરમાંથી નહીં પણ દેશભરમાંથી પણ અહીં જે ભાવિ ભક્તો છે બજરંગદાસ બાપાના દર્શન માટે આવતા હોય છે. તો આ તૈયારીનો આ સંપૂર્ણ વિડીયો તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે ખૂબ જ સરસ મજાની જે તૈયારી ચાલી રહી છે તો તૈયારી તમને બતાવું. આજે ગુરુ પૂર્ણિમાની જે તૈયારી છે સંપૂર્ણ વિડીયોમાં તમને બતાવવાની છે. ખૂબ જ આનંદ આ વિડીયોમાં કરાવવાનો છે. અને આપણે અત્યારે હાલ મંદિરની અંદર તો એન્ટર થઈ ગયા છે. સૌપ્રથમ તમને કાળભૈરવ દાદાના અત્યારે દર્શન કરાવું છું. તો કાળભૈરવ દાદાના આપણે દર્શન કરશું, ત્યારબાદ આપણે ગાદી મંદિરના દર્શન કરશું. તો સૌપ્રથમ જ પહેલાં આપણે કાળભૈરવ દાદાના દર્શન કરી ત્યારબાદ ગાદી મંદિર તરફ આપણે હાલ જઈશું. આપણે અહીં જે અલગ અલગ જે દર્શન તમને હાલ કરાવતો રહું છું. અત્યારે હાલ આપણે આવી ગયા છીએ સમાધિ મંદિર તરફ. અહીં જે બજરંગદાસ બાપાની જે સમાધિ મંદિર છે, અહીં સરસ મજાનું એમને પણ શણગારી અને ગુરુ પૂર્ણિમામાં રાખવામાં આવ્યું છે. તો આપણે એમના દર્શન કરશું. ત્યારબાદ આગળની જે કંઈ વ્યવસ્થા છે, આગળના દર્શન તમામ આ વિડીયોમાં હું તમને કરાવવાનો પ્રયત્ન કરીશ. ખાસ કરી તમે રોકેટ ગુજ્જુ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સમાધિ મંદિર તરફ આપણે મિત્રો આગળ વધી રહ્યા છીએ. સૌપ્રથમ તો આપણે ધજાના દર્શન કરીએ, ત્યારબાદ સમાધિની મંદિર છે ત્યાં આપણે નજીક જઈ રહ્યા છીએ. તો મિત્રો આપણે જેવા તમે સમાધિ મંદિરના દર્શન કરી એક્ઝેક્ટ એમની પાછળની સાઈડમાં આવો છો તો અહીં જે છે તે એક વડલાની નીચે એક ધ્યાન મંદિર જે બનાવેલું છે. જે બજરંગદાસ બાપા હતા તેમને જે વડલાની નીચે ધ્યાન આ વડલા નીચે કરતા ત્યાં તેમનું ધ્યાન મંદિર સરસ મજાનું બનાવેલું છે. અને એક્ઝેક્ટ એમની બાજુમાં એક તમને એક નાનકડો જે વડનું જે ઝાડ છે તો તે ઝાડની અંદર બધા જોતા હોય છે. તો મિત્રો આપણે ધ્યાન મંદિરના દર્શન માટે હાલ જઈ રહ્યા છીએ અને ઘણા જ બધા જે સેવાભાવી ભક્તો આવતા હોય તે ધ્યાન મંદિરના દર્શન કરે છે. તો મિત્રો આપણે વડ તરફ આવી ગયા છીએ કે જ્યાં બાપાના દર્શન બધા કરતા હોય અને આ બધા ભાઈઓ છે તે દર્શન હાલ કરી રહ્યા છે બજરંગદાસ બાપાના.
હાલ આપણે જે ધ્યાન મંદિરનું જે પરિશ્રમ છે એમની અંદર હાલ આપણે છીએ અને ઘણા બધા દૂર દૂરથી આજુબાજુના ગામડામાંથી તો ભાવિ ભક્તો જે બાપાના દર્શન માટે આવતા જ હોય છે, પણ દેશ વિદેશથી પણ અહીં ભાવિ ભક્તો પબ્લિક આવતી હોય છે. અને આજે મિત્રો ચૌદશ છે તો મંદિરના પરિશ્રમની અંદર ઘણી બધી ઝાઝી ભીડ હાલ લાગેલી છે. બહાર દૂર દૂરથી આવતા હોય છે તો એના વિસાવ માટે અહીં સરસ મજાના વૃક્ષો અને ઘણા બધા ઉગાડવામાં આવે છે અને પતરાનો શેડ પણ બનાવેલો છે અને સાધુ સંતોના ઉતારા પણ અહીં હાલ લગાડવામાં આવે છે. તો ત્યાં પણ આપણે દર્શન કરશું. ત્યારબાદ નવા મંદિરની અંદર હાલ આપણે દર્શન કરવાના છે. તો વિડીયોમાં મિત્રો ખાસ કરી બન્યા રહેજો. ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટની અંદર bapa sitaram પણ લખી નાખજો. અને ખૂબ જ વિશાળકાય પરિશ્રમ છે આખું તમે મારી પાછળ જોઈ રહ્યા છો. તો મિત્રો આપણે તમામ જે મંદિરના પરિશ્રમની અંદર હાલ આપણે દર્શન કર્યા છે. અત્યારે હાલ જે આરસનું સરસ મજાનું જે મંદિર જે નવું નિર્માણ કરવામાં આવ્યું છે, આપણે એમના દર્શન માટે હાલ જઈ રહ્યા છીએ. તમે જુઓ છો તો સરસ મજાના જે ભાવિ ભક્તો જે પબ્લિક આવતી હોય એ અત્યારે હાલ દર્શન કરી અને આવી રહ્યા છે. તો આપણે એમના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે. તો આપણે આગળ ચાલીએ. મંદિરની એક્ઝેક્ટ જે નવું મંદિર છે તો એમની ઉપર હાલ આવી ગયા છે અને ટૂંક સમયમાં દર્શન કરશું. તો પ્રથમ તમે આવો ને તો આ એક આરસનું મંદિર બનાવતા ઘણો બધો સમય લાગ્યો છે. તમે જુઓ છો અહીં ગજાનંદ ગણપતિ મહારાજની સરસ મજાની મૂર્તિ છે. ત્યારબાદ બધી અવનવી મૂર્તિઓ અહીં જે નાચ કરતી હોય, કીર્તન કરતી હોય એવી બધી ઘણી બધી મૂર્તિ કોતરણ કામ કરી મિત્રો બનાવવામાં આવે છે. અને જે અહીં બાપાની જે મૂર્તિ છે આપણે એમના સૌપ્રથમ દર્શન કરીશું. ત્યારબાદ ઉપર પણ શ્રી રામચંદ્ર ભગવાનના પણ દર્શન કરવા જવાનું છે. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ખાસ કરી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો. તો આપણે દર્શન કરીએ.
બાબા સીતારામ.
તરફ દર્શન કરી આપણે રામજી મંદિર તરફ જે હાલ દર્શન માટે જઈ રહ્યા છીએ અને ઘણા બધા ભાવિ ભક્તો જે દર્શન માટે હાલ ઉપરની તરફ જઈ રહ્યા છે. આપણે પણ ઉપરની તરફ જશું ને આખું મંદિર ખૂબ જ ઠંડા શીતળથી બનાવેલું આરસનું છે. હું અને અલ્પેશભાઈ અત્યારે નીચેની જે પંચધાતુની જે બાપાની જે મૂર્તિ બનાવેલી છે એમના દર્શન કરી ઉપરની સાઈડ આવી ગયા છે. અને આખું આરસનું મંદિર છે એટલે આમ ઠંડુ ઠંડુ કુશળ કુશળ લાગે ને એવું છે. અને આજે છે ચૌદશ અને ઘણું બધું ભાવિ ભક્તો પબ્લિક છે અત્યારે હાલ આવી ગયું છે અને દર્શન કરી રહ્યું છે. અને આવતીકાલે Guru purnima છે એટલે લાખોની સંખ્યાની અંદર ભાવિ ભક્તો આવશે અને બાપાના દર્શન માટે. અને અત્યારે હાલ અમે ઉપર આવી ગયા છીએ. અહીં ram લખન જાનકી અને જય બોલો હનુમાન કી, તો આપણે એમના દર્શન કરવાના છે.
જય બોલો હનુમાન કી.
તો મિત્રો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. તમામ દર્શન તમને આ વિડીયોમાં કરવાની ખૂબ મજા આવશે. અને આ દાદા પણ પાછળ જોઈ રહ્યા છો કે આ કેમેરામાં હું પણ ક્યાંથી આવો દાદા છે આવો દર્શન માટે?
અમે વટ્ટામણ ચોકડી વાળના ગામ.
ઠેઠ વટામણ ચોકડીથી બાપાના દર્શન માટે આવ્યા છે. ક્યાંથી આવ્યા? કાલે આવ્યા?
હજુ આવ્યો જ છીએ.
હજી આવ્યા છે. બાપાના દર્શન કર્યા?
કર્યા કર્યા.
તો બોલે બજરંગદાસ બાપાની જય, bapa sitaram, જય સીતારામ, જય સિયારામ.
બાપાની જય જય બાપા sitaram, જય સીતારામ, જય સીતારામ.
તો મિત્રો આ રીતે બધા ભક્તો મોજ કરતા હોય છે અને આપણે ram લખન જાનકી ના અત્યારે હાલ દર્શન માટે જઈ રહ્યા છે.
મિત્રો, જે નવા મંદિરના દર્શન કરી ત્યારબાદ અમે ફરી જે મંદિરનું જે પરિશ્રમ છે એમની અંદર હાલ આવી ગયા છે અને અત્યારે પાણી પીવા માટે જઈ રહ્યા છે. તો અહીં ચાવાની પ્રસાદી અને પાણી તમને 24 કલાક મળે. અને આ બાપાનું bagdana dham છે, એટલે કે 24 કલાક અહીં અન્નક્ષેત્ર ચાલુ હોય છે. તો આપણે એમને પણ જોવું. અને અત્યારે હાલ જોઈ તો અમારા ગુરુ પણ આવી ગયા છે. તો ગુરુ પૂર્ણિમા ગુરુના પહેલાં આપણે દર્શન કરીએ. તો બાપા વિશે કંઈક કહી દો.
આ તો વ્લોગ બનાવી નાખ્યો યાર.
બ્લોગ ચાલુ જ છે, તમે બોલો કંઈક.
બાપા વિશે તો આપણથી શું યાર કહેવાય, બરોબર ને? આ તો ભક્તિની ધરતી છે, નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, સંતસુરા નિપજાવી આ ધરતીની છે અમીરાજભાઈ, બરોબર?
હા,
બગદાણા ગામ હતું એને ધામ કરી નાખ્યું. એ જ પરમ પૂજ્ય બજરંગદાસ બાપા બગડ નદીના કાંઠે જે બિરાજમાન છે. આપણે દર્શન કરીએ ને, અને તમે પણ લાવો લ્યો રોકેટભાઈના વ્લોગમાં.
તો હાલો અત્યારે પહેલાં આપણે પાણી પી લઈએ. આપણે તમામ દર્શન કર્યા બાદ જે મંદિરની પાછળની સાઈડનો જે પરિશ્રમ છે ત્યાં અત્યારે હાલ આપણે આવી ગયા છીએ. અને મારી પાછળ તમે જોશો જે ઘણી ભક્તો, જે ભાવિ ભક્તો હોય કે અત્યારે સરસ મજાનો વિસામો ખાઈ રહ્યા છે. અને ઘણા ખરા મિત્રો ચૌદશના દિવસે આજુબાજુના ગામડા હોય તો ચાલી ચાલીને આવતા હોય તો સરસ મજાનો વિસામો ખાઈ રહ્યા છે. અને આગળની જે કંઈ પ્રવૃત્તિ છે એ ભજન, સત્સંગ, કીર્તન એવું પણ પરિશ્રમમાં થતું હોય તો એ પણ તમને હું બતાવવા જઈ રહ્યો છું. અને અહીં જે બાપાની ગાડી છે એમના પણ આપણે દર્શન કરીશું. અત્યારે સરસ મજાના જે કીર્તન ચાલી રહ્યા છે એના દર્શન માટે હાલ હું તમને લઈ જઈ રહ્યો છું. તો વિડીયોમાં ખાસ મિત્રો કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. મિત્રો જુઓ, અહીં જુઓ ને તો આ વૃક્ષ નીચે સરસ મજાની ચા પાણીની જે પ્રસાદી જે અહીં આપવામાં આવી રહી છે. બધા જુઓ છો તો અત્યારે ચા પાણીની વ્યવસ્થા શરૂ છે. અને બાજુમાં તમે જુઓ ને તો અત્યારે કીર્તનની ચાલી રહ્યા છે બહેનો દ્વારા. અત્યારે મંદિરના પરિશ્રમમાં હાલ અમે છીએ. અહીં સરસ મજાનું ચાનું રસોડું પણ ચાલી રહ્યું છે. અને જે અહીં પાછળની સાઈડમાં તમે જુઓ છો તો અત્યારે તો ત્યાં લોક છે, પણ જ્યારે બાપુના બજરંગદાસ બાપુની જ્યારે પુણ્યતિથિ હોય છે ત્યારે એની અંદર જે જીપ રાખવામાં આવી છે તેની અંદર એમની ફોટાની પધરામણી કરી અને આખા bagdana ધામની અંદર ફેરવવામાં આવે છે. અને ખાસ મિત્રો બાપુનો પરસો તો હાલ આપણે જોઈ જ રહ્યા છે કે આખું વર્ષ ગાડી બંધ હોય છતાંય પણ તેમની તિથિના દિવસે એક જ સ્લેબમાં એ શરૂ થાય છે. તો આ પણ બાપાના એવા તો ઘણા બધા ડગલે અને પગલે પરસા છે. અને અત્યારે મારી પાછળ તમે જુઓ ને તો ચાનું રસોડું ચાલી રહ્યું છે, તો તે તમને બતાવું છું.
તો મિત્રો, આ હતો બજરંગદાસ બાપાનો જે ચૌદશનો જે આનંદ અત્યારે ચવાઈ રહ્યો છે બગદાણા ધામની અંદર. ભજન, સત્સંગ, ધૂન, કીર્તન અને ઘણું બધું ભાવિ ભક્તો જે પબ્લિક અત્યારે હાલ આવી ગયું છે. અને આ રીતનો તૈયારીનો સરસ મજાનો વિડીયો તમારી સમક્ષ રજૂ કર્યો છે. વિડીયો તમને પસંદ આવે તો ખાસ તમારા મિત્રો સુધી પહોંચાડજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવો વિડીયો સાથે. અને રાકેશભાઈ અહીંયા વિડીયો ઉતારી ઉતારીને ભૂકા કાઢી નાખ્યા છે
મિત્રો, આજે તમને છે ને રસોડું દેખાડવાનું છે, તો રસોડું મિસ ન કરતા, કારણ કે લાખોની સંખ્યામાં રીંગણા તમે જોવો ને, ખટારા મોઢે ને બધું ભાઈ આમનામ આવેલું હો.
ખટારા મોટે. રાકેશભાઈ તો જોઈને આવો, પણ આપણે હજી જોવાનું બાકી છે. અને બાકી કેવો આનંદ આવ્યો તમને?
અરે બહુ મોજ આવે, અને તમને પણ વિડીયામાં, આગળના વિડીયામાં ખૂબ જ મોજ આવવાની છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો
ભૂલતા નહીં. તો અમારી આખી ટીમ જો અહીંયા અત્યારે બેઠી છે, અત્યારે વિડીયો રેટિંગ હાલ્યા છે, તો ખાસ કરી સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવો વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું.